ગાંધીધામમાં ચેક પરતના કેસમાં આરોપીને 6 માસની સજા.
ગાંધીધામ શહેરની એક કંપની પાસે માલ લીધા બાદ ચેક પરત ફરવાના પ્રકરણમાં આરોપીને 6 માસની સજા ફટકારવામાં આવી હતી. શહેરની એસપી ઇમ્પેક્સમાંથી જેકે ટિમ્બર ટ્રેડર્સના માલિક કિશોર જયંતિ પટેલે રૂપિયા 25,50,591ના લાકડા લીધા હતા, જે પૈકી રૂપિયા 19,93,117 બાકી નીકળતા આરોપીએ ફરિયાદીને રૂપિયા 7,18,117નો ચેક આપ્યો હતો, જે બેંકમાં વટાવવા જતા ચેક પરત ફર્યો હતો. આ દરમિયાન આરોપી વિરુદ્ધ કોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો. બંને પક્ષોને સાંભળ્યા બાદ ન્યાયાધીશે આરોપીને તકસીરવાન ઠેરવ્યો હતો અને 6 માસની સાદી કેદ તથા વળતર પેટે ફરિયાદીને રકમ ચૂકવી આપવા આદેશ આપ્યો હતો. ફરિયાદી તરફથી ધારાશાસ્ત્રી વીપી આલવાણી, વિશાલ કાનન, વર્ષા કાનન, રાજેશ કેસવાણી, વિમલેશ મારુ, કિસિતા ચાવડા હાજર રહ્યા હતા.